Hello friends, good morning. કેમ છો બધા, મજામાં? તો આપણે આજે જઈ રહ્યા છીએ ફેમિલી સાથે પ્રસંગમાં એક. ફેમિલી.
નો વિડિયો નો અહીંયાનો નહીં, આય આયા.
થોડુંક વરસાદ જેવું છે.
કાકાની સગાઈ કા?
કાર્તિક, કેની હગીમાં જઈએ આપણે?
કાકાની કે?
કાકાની.
કયા ગામ જવાનું છે?
ટંકાવટી.
ટંકાવટી.
તું ઓળખેસ ફૂઈ નહીં?
સુવિધા.
સવિતા ફૂઈ.
સૈતા ફૂઈ નહીં, આશા ફૂઈ.
સુવિધા.
આશા ફૂઈ છોકરા સગાઈ.
અને સુવિધા.
આજે વરસાદ.
વરસાદ આવે જ છે થોડો થોડો, સાટા પડે.
પટ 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 પટ.
વરસાદ તો આમ બહાર રહીને તો એવું લાગે જાજો આવે.
પટ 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 પટ.
બહાર રહીને એવું દેખાય, ગાડીમાં કઈ આગળ દેખાતું નથી.
સાફ કરવું પડશે તો સાફ કરવું પડશે.
તો હાલો નાસ્તો કરવા. કાર્તિકને લાગી ભૂખ અને આપણે ઊભા રહી ગયા હળવો નાસ્તો કરવા માટે. કાર્તિક, શું ખાવાનું છે?
સમોસા.
પછી બીજું?
ચટણી.
તારે રૂહાન?
ગાંઠિયા.
આવી ગયો છે આપણો નાસ્તો. કરો કાર્તિક ચાલુ, હાલો.
કાર્તિક તો બહુ મસ્તી કરે કા કાર્તિક?
હા.
તને આજે મજા આવી જાય કે શું સવાર સવારમાં?
હા.
શેની મજા આવી?
નાસ્તો કેવો લાગ્યો કાર્તિક?
મસ્ત.
મજા આવી?
હા.
ઇન્ડિયન ટુકડી વાગે છે ગોગો પીપલમાં કોઈ પીપલ દે ને ગોગો સામે કોઈ સામે ઇન્ડી ટુકડી ગી ગી ગોગી પીપલ में ગી ગી ગોબી આહા.
60, 65. Varsad તો ચાલુ ચાલુ હોય છે.
વરસાદ ચાલુ ચાલુ રહેવાનો.
600, 300, 600, 200, 300, 600, 200, 200, 400.
આગળ આમ વધારે વરસાદ પડે એવું દેખાય.
આ એરિયામાં આમ તો વરસાદ તો વધારે જ હોય જ્યારે હોય હોય છે.
પપ્પા, આપણે લાલમાં જાવ દો, લાલમાં, લાલમાં જાવ દો.
હે, લાલમાં લાલમાં જવું દેવું કે લીલામાં?
લીલા.
આમાં લાલમાં, આમાં લીલામાં જવા દે.
લાલમાં નો એન્ટ્રી લખી જો.
ચોકડી મારેલી અહીંયા દેખાતું નહીં.
યસ, યસ, લખવા યસ, નો.
કેટલા પૈસા લેશે કાર્તિક?
મને શીખવા નથી આયા તો
અહીં નથી
અંદર દેખ, અંદર દેખો, આપણે કોઈ પૈસા
ફ્રી લાગે.
કોઈ નથી આયા તો.
હવે અહીંથી આપણે વરવાનું છે નીચે.
3, 4, 5. આમ તો સવિતા ફેરો કરાવે. સવિતા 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 ફેરો તો
આપણે આશા ફઈની ઘરે જવાનું, સવિતા ફઈની ઘરે નહીં.
સવિતા ભાઈ આ બાજુ દે
સૈતા અહીંયા આવશે.
તું આ બાજુ દે. અંધારું આવ્યું, અંધારું થશે.
આ શું હે કાર્તિક?
આ છે, મને નથી ખબર, ના ખબર.
આના ઉપર છે ને રેલગાડી આના ઉપર હાલે. હું
તો બીક લાગે એવું છે.
<laughs>
હવે તો લાગે એટલે અંધારામાં ન બીક લાગે. નહીં હતું કા ઉપર કેવી જાતી હશે રેલગાડી? મમ્મી, મારો તો ફોટો. હું કે તું ન ઉતાર્યા હા એ સવિતા તેરા તું તો ચલ ચલા હે તારી.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ કંકાવટી. આ અમારા ફૈબાનું ઘર.
આયો જો બાપા, હિંચકા ખાવાનું. બાપાનું કંઈક કરો. આ મારા બાપા છે.
રામદેવ.
આ મારા બાપા.
આ દાદા અમારા બાપા.
બાપા છે.
પ્રેમજી બાપા.
પ્રેમજી બાપા.
કોણ હે બીજું?
કંકાવટી ગામ. વિડીયો.
વરસાદનું વાતાવરણ છે. આટલું દેવ ને આવતો.
જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમવા જઈએ અત્યારે. જમવાનું આવી ગયું છે અને આ જો જમવા બેસી ગયા.